નમસ્કાર, Gujarat Bulletinમાં આપનું સ્વાગત છે. ધ્રાંગધ્રાની મુખ્ય બજારમાં સોની વેપારી કરોડોનું ફુલેકું ફેરવી ફરાર થયો હોવાની ઘટના સામે આવી. ભારત નહીં પણ સમગ્ર ગુજરાતમાં છેતરપિંડી કરનારાઓની કોઈ કમી નથી. માણસોને ગમે તે રીતે પોતાની લોભામણી સ્કીમમાં ભોળવી છેતરપિંડી આચરતા હોય છે, ત્યારે આવો જ એક કિસ્સો ધ્રાંગધ્રા ખાતેથી સામે આવ્યો છે. ધ્રાંગધ્રા શહેરની નાની બજાર ખાતે સોનીની દુકાન ધરાવતા હસુભાઈ જ્વેલર્સ નામની દુકાનદાર દ્વારા ગ્રાહકોને સોના ખરીદી માટે લોભામણી સ્કીમો બહાર પાડવામાં આવી અને જે સ્કીમમાં સામાન્ય વર્ગના માણસથી લઈને તમામ લોકો ફસાયા હતા. આ માસ્ટરમાઇન્ડ સોની વેપારી દ્વારા પાંચ હજારના માસિક હપ્તે સોનાની ખરીદી અંગે એક સ્કીમ જાહેર કરાઈ હતી, જે લોભામણી સ્કીમમાં લોકો દ્વારા હોંશે હોંશે જોડાણ કરવામાં આવ્યું. તમામ હપ્તાઓ પૂર્ણ થતાં જ સોની વેપારીની દુકાન તથા ઘરે અલીગઢના તાળા દેખાતા ગ્રાહકોમાં ચર્ચાએ જોર પકડ્યું હતું. ત્યારે ગ્રાહકોને અહેસાસ થયો હતો કે આ સોની વેપારી દ્વારા લોભામણી સ્કીમમાં છેતરાયા હોવાનું સામે આવતા રાતા પાણીએ રોવાનો વારો આવ્યો હતો. લોક ચર્ચાઓ મુજબ સોની વેપારી દ્વારા કરોડો રૂપિયાની છેતરપિંડી આચરાઈ હોવાની ચર્ચાઓએ જોર પકડ્યું છે. હાલ તો એક જાગૃત નાગરિક પરમાર ગુણવંતભાઈ રામજીભાઈ દ્વારા પોતાની સાથે થયેલ છેતરપિંડી અંગે ધ્રાંગધ્રા સિટી પોલીસ મથકે ફરાર થયેલ સોની વેપારી વિરુદ્ધ અરજી સ્વરૂપે ફરિયાદ નોંધાવવામાં આવી છે. આ સોની વેપારી દ્વારા નાનાથી નાના તથા નામચીન લોકો પણ તેની લોભામણી સ્કીમમાં ફસાયા હોય તેવી લોક ચર્ચાઓએ જોર પકડ્યું છે.
મારા વિજય રામજીભાઈ અને હસુભાઈ જ્વેલર્સને ત્યાં મહિને પાંચ હજારનો હપ્તો ભરેલ છે. જે સ્કીમ હતી ટિકિટ માટે અને એ એક વર્ષની હતી, એમાં પાંચ મહિનાના હપ્તા ભરેલ છે અને અત્યારે ચાલુ હપ્તે દુકાન બંધ કરેલ છે અને હપ્તો ભરવા આવેલ ત્યારે ખબર પડેલ કે આ દુકાન બંધ થયેલ છે અને હવે એનો કોઈ નામ પતો છે નહીં. એ માટે મેં પોલીસ સ્ટેશને અરજી કરેલ છે, તો આ માટે હું પણ આમાં સામેલ છું.
આપ્યો તો મારી દીકરીના લગ્ન માટે. એને મને દસ હજાર રૂપિયા હપ્તે મેં કરાવવાનું કીધું હતું. જૂનું સોનું મારી પાસે પડ્યું હતું, એના માટે મેં એમને ઓગણચાલીસ હજાર મને બાદ કર્યા, બીજા હપ્તા ભર્યા મેં, એમ કરીને એક લાખ એકતાલીસ હજાર. અને હું સામાન્ય સાધારણ પરિવારમાં છું, બિંદી ગેસ એજન્સીમાં રિક્ષા ચલાવું છું, ગેસની બોટલ. અને આ ભાઈ મારું બધું કરીને વહી ગયા. અને જ્યારે આવું ત્યારે કે બે દિવસ પછી આવો, ત્રણ દિવસ પછી, અને જ્યારે એ ટાઈમે દે ત્યારે આવું. મોબાઈલથી ફોન ચર્ચા કરતો, એમને ત્યારે બોલાવતો કે ભાઈ મારું ક્યારે દેશો, બે દિવસ પછી આપીશ, ત્રણ દિવસ પછી, જ્યારે આવું ત્યારે આ રીતે ટાઈમ આવો. મને છ મહિનાથી ટાઈમ દીધો, છેલ્લે એન્ડમાં મને બુધવારનો ટાઈમ આપ્યો, હું લેવા આવ્યો ત્યાં તો જતા રહ્યા.
તમારા જેવા કેટલા ગ્રાહકોના છેતરપિંડી થઈ હશે?
ઘણા છે, હવે પચાસ જણા છે અમારે અમારી સમાજની અંદર જ પચાસ છે.
તમારી સમાજની?
હવે એ પછી અત્યારે મેં ધ્રાંગધ્રા સિટી પોલીસ સ્ટેશનમાં અરજી પણ આપી છે સાહેબને, રામી સાહેબને, અને રિક્વેસ્ટ કરી કે આ માણસને ગોતો અને મને ન્યાય આપો.